નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજના વિડીયોમાં વન્સ અગેન આપણે બે બહુ સ્ટ્રેટેજીસ વિશે સ્ટડી કરવાના છીએ. એકનું નામ છે આયર્ન ફ્લાય અને એકનું નામ છે આયર્ન કોન્ડર. અને આ બંને સ્ટ્રેટેજી છે એ ખૂબ પોપ્યુલર છે. આ બંને સ્ટ્રેટેજી ઘણા બધા ટ્રેડરો બહુ યુઝ કરે છે અને જ્યારે ખાસ કરીને તમે હેજિંગ શીખો તો હેજિંગની દુનિયામાં જે ટ્રેડરો પહેલી વખત આવતા હોય છે એ લોકો આ સ્ટ્રેટેજીસથી શરૂઆત કરતા હોય છે. એટલે આ સ્ટ્રેટેજી કઈ રીતે બનશે, આ સ્ટ્રેટેજી ક્યારે યુઝ કરવાની, આ સ્ટ્રેટેજીનું ફાઉન્ડેશન નોલેજ શું છે, એ બધું હું બહુ સરસ રીતે શાંતિથી આ વિડીયોમાં સમજાવીશ. બીજી વસ્તુ, અમુક એકાદ મેં મેં કમેન્ટ વાંચી હતી પાછલા વિડીયોની, જેમાં અમુક લોકો બહુ ઉત્સાહથી કહેતા હતા કે સર એડવાન્સ ક્યારે સમજાવશો, આની એડજસ્ટમેન્ટ ક્યારે સમજાવશો, આવી બધી સ્ટ્રેટેજી તો યુટ્યુબમાં પડેલી હોય છે. ભાઈ થોડુંક ધીરજ રાખો તમે લોકો. હું હંમેશા એવું માનું છું કે જ્યાં સુધી તમારું બેઝિક બહુ સરસ રીતે નહીં હોય ને, યુટ્યુબમાં દસ હજાર એડવાન્સ સ્ટ્રેટેજી પડેલી છે, આમ છતાંય તમે લોકો પ્રોફિટેબલ નથી. કારણ કે આપણે દર વખતે એવું માની લઈએ છીએ કે બેઝિક બહુ બોરિંગ લાગે છે, બેઝિક મારે શીખવું નથી. પણ ખરેખર જ્યાં સુધી સ્ટ્રેટેજીના પાયા કાચા હોય અને હું એડવાન્સ એડવાન્સ એડજસ્ટમેન્ટ કે કન્સેપ્ટ શીખવાડું ને, એમાં ક્યારેય તમે આગળ નહીં આવો. એટલે આટલો બધો ઉત્સાહ રહેવા દ્યો, અથવા તો આટલો બધો ઉત્સાહ હોય તો તમારે trading માં આવવા આવાય નહીં, કારણ કે એવી તો દસ હજાર સ્ટ્રેટેજી પડેલી છે, મારી શું કામ રાહ જોવો છો તમે લોકો? એટલે જે સમજાવું છું ને એની પાછળ એક ગોલ હોય, એક વિઝન હોય મારું, કે હું સ્ટેપ બાય સ્ટેપ ટ્રેડરને આગળ લઈ જવા માંગતો હોય. એટલે શીખવાવાળા શીખે છે, તમે અહીંયા શીખવાનો વ્યૂ પોઈન્ટ રાખજો. હવે સૌથી પહેલા હું તમને થોડુંક રિવાઇઝ કરાવી દઉં અને રિવાઇઝ કરાવતા કરાવતા ઘણું બધું આપણે શીખી બી લેશું. જો આપણે આગળના વિડીયોમાં એક આ શોર્ટ સ્ટ્રેડલ નામની સ્ટ્રેટેજી જોઈ હતી, બરોબર? જો તમે વીડિયો ન જોયો હોય તો હું તમને ફટાફટ રિવિઝન કરાવી દઉં. શોર્ટ સ્ટ્રેડલમાં આપણે કરતા હતા એવું કે માર્કેટ જ્યાં છે, એટલે કે એટીએમ, જેને આપણે કહેવાય કે માર્કેટ જ્યાં ઊભો હોય એને આપણે એટીએમ કહીએ, એ એટીએમ એ આપણે કોલ સેલ કરી દઈએ છીએ, સેલ એસ, અને પુટ છે આ બાજુ, એ બી પુટ સેલ કરી દઈએ છીએ. એટલે એટીએમમાં આપણે બંને સેલ કરે છે. જો પચીસ હજાર બસો એ સેલ કરી નાખ્યું છે, આપણે બહાર નથી. એટલે આવું માઉન્ટેન જેવો આ એક પિરામિડ બનાવ્યો, અને આ જ્યાં સુધી માર્કેટ આ રેન્જમાં રહેશે ત્યાં સુધી પ્રોફિટ, પણ જો માર્કેટ આ સાઈડ કે આ સાઈડ આવ્યું તો બંને સાઈડ અનલિમિટેડ લોસ છે. જોયો ને? જો આ લોસ કેટલો અનલિમિટેડ છે, પ્રોફિટ ફિક્સ છે, કારણ કે એઝ એ સેલર આપણા હાથમાં પ્રીમિયમ આવતું હોય. હવે માની લ્યો કે આપણે જ્યારે સ્ટોક માર્કેટને એઝ એ સેલર તરીકે અપ્રોચ કરતા હોય અને આવી એકાદી સ્ટ્રેટેજી નાખતા હોય, તો આ સ્ટ્રેટેજી પાછળ કોઈ પણ ટ્રેડર એવું જ વિચારતો હોય કે જ્યાં સુધી માર્કેટ એક રેન્જમાં રહેશે તો એને પ્રોફિટ થશે, અને એ પ્રોફિટ એ ટ્રાય કરતો હોય થેટા ડીકેથી, કારણ કે આપણને ખબર છે કે જેમ જેમ એક એક દિવસ જશે એમ એમ આપણને થેટા ડીકેના પૈસા સેલરને મળવાના હોય છે, બરોબર છે?
હવે માની લો કે હું હવે તમને હું સરસ મજાના ચાર્ટ ઉપર લઈ જાઉં છું કે એક ટ્રેડર શું વિચારતો હોય, એ કઈ રીતે બધું નક્કી કરતો હોય એ આપણે સમજવું બહુ જરૂરી છે, બરોબર? તો માની લો કે અહીંયા મેં એક nifty નો ચાર્ટ લઈ લીધો અને nifty ના ચાર્ટને હું વન ડે ના એક ચાર્ટમાં હું ફેરવી નાખું છું, બરોબર? અને અમુક વસ્તુ રિમૂવ કરી દઉં છું. માની લ્યો કે કોઈ આવા સમયે એણે એક બનાવેલું છે આ સ્ટ્રેડલ, બરોબર? અને એમ કહે છે કે આ રેન્જ આ રેન્જ એને મળી ગઈ. માની લો કે આ પિરામિડમાં એને એક આ રેન્જ મળી ગઈ અને એ રેન્જ અહીંયા છે, બરોબર? પણ જો માર્કેટે રેન્જની બહાર જાય, જો આવું ગેપ અપ આવે કે આવું ગેપ ડાઉન આવે તો આપણે શું કરશું? સમજાય છે ને તમને? જો છે આ કેવું ગેપ ડાઉન આવી ગયું, કેવું માર્કેટ રેન્જની બહાર જતું રહે, તો શું કરશું? તો શું થાય ખબર છે? આ બાજુ અને આ બાજુ તો અનલિમિટેડ લોસ થવા માંડે. વીસ હજાર તો ભૂલી જાઓ, બે લાખનો બી લોસ થાય. તો આવું ચલાવી લેવાય નહીં. તો અહીંયા આપણે કંઈક દિવાલ બાંધવી પડે આ બંને જગ્યાએ. તો દિવાલ એટલે શું કે અહીંયા કંઈક સસ્તો તમે કોલ બાય કરી લ્યો અને અહીંયા સસ્તું તમે પુટ બાય કરી લ્યો, જેથી શું થાય કે જો માર્કેટ આ બાજુ જાય અને મને લોસ આપવાનું શરૂ કરે ને, તો મારો આ કોલ એક્ટિવેટ થઈ જશે અને એ લોસને સરભર કરવાની ટ્રાય કરશે, કારણ કે કોલમાંથી પ્રોફિટ બનશે અને અહીંયા જો હું સેલ કરીને બેઠો તો એમાંથી લોસ, એટલે કંઈક બેલેન્સ થશે. અને જો માર્કેટ આ બાજુ જાય તો મારો પુટ એક્ટિવેટ થઈ જશે અને આ બાજુનો જે લોસ થાય છે એ again loss is equal to profit થવાનું કંઈક ટ્રાય કરશે. એટલે હું એવું નથી કહેતો કે આપણે પ્રોફિટમાં આવી જાઉં છું. અહીંયા આપણે જે મોટા મોટા લોસ થાય છે એ આપણે ડેમેજ કંટ્રોલ કરવાનો છે. મારો લોસ કંઈક ફિક્સ થઈ જાય તો મને રાતે નીંદર આવે, બસ. તો જો તમારે આવું કરવું હોય ને તો એના માટેની જ એક બહુ સરસ સ્ટ્રેટેજી છે જેને કહેવામાં છે આયર્ન ફ્લાય. અને આયર્ન ફ્લાય બનેલી છે કોના ઉપરથી? આ શોર્ટ સ્ટ્રેડલ ઉપરથી, કે આ બેમાં હું દિવાલ બાંધી લઉં એટલે વાત પૂરી, બરોબર? તો હું અહીંયા આવી ગયો, અહીંયા હું પાછું હું ઓપ્શન સિલેક્ટ કરીશ, અહીંયા હું પાછું નોન ડિરેક્શનલ સિલેક્ટ કરીશ અને અહીંયા હું એક લેટેસ્ટ એક્સપાયરી છે એ હું nifty ની ચૂઝ કરું, જેમ કે ચોવીસ જુલાઈ. તો અહીંયા જો તમને એક શોર્ટ આયર્ન ફ્લાય મળ્યું હશે, આ શોર્ટ આયર્ન ફ્લાય અહીંયા હું ક્લિક કરી નાખું છું, બરોબર? તો તમે જો કે હવે જો મારો પિરામિડ છે એ શાંત થઈ ગયો. પહેલા મારો પિરામિડ આવો હતો, જોયો? હવે પિરામિડ શાંત થઈ ગયો, બરોબર? અહીંયા મારો લોસ કંટ્રોલ થઈ ગયો. હજી આપણે એક સ્ટેપ આના આગળ જઈને સમજી. આ જે સ્ટ્રેટેજી છે એમાંથી બંને હું બાઇંગ કોન્ટ્રાક્ટ હું ખાલી કાઢી નાખું ને, જો આ જતો રહ્યો અને આ જતો રહ્યો, તો શું થઈ ગયું? આપણી ઓરિજિનલ સ્ટ્રેટેજી શોર્ટ સ્ટ્રેડલ, કે આપણે આ રેન્જ બનાવ રેન્જમાંથી પ્રોફિટ બનાવવાની ટ્રાય કરતા હતા, પણ અહીંયા લોસ હતો. એ સમયે મારો પ્રોફિટ હતો વીસ હજાર અને લોસ અનડિફાઇન્ડ હતો. પણ મેં શું કર્યું, થોડુંક પ્રોટેક્શન બાય કરી લીધું બંને જગ્યાએ, ઇન્સ્યોરન્સ પોલિસી લઈ લીધી.
બરોબર? તો જે મારો વીસ હજારનો પ્રોફિટ હતો ને, વીસ હજારનો પ્રોફિટ એ ઓછો થઈને થઈ ગયો તેર હજાર, બરોબર? પણ જે મારે અનલિમિટેડ લોસ હતો એ ખાલી પાંચ હજાર પાંચસોમાં ફિક્સ થઈ ગયો. તો હવે માર્કેટ આ બાજુ જાય કે આ બાજુ, કોઈ પણ એક જગ્યાએ ગમે ત્યાં માર્કેટ જશે, મને લોસ પાંચ હજાર ચારસો ને ઓગણપચાસ થી વધારે નહીં થાય. સમજાઈ ગયું? પણ એ લોસ ફિક્સ કરવા માટે મારે આ બે કોન્ટ્રાક્ટ બાય કરવા પડ્યા. તો બે કોન્ટ્રાક્ટ બાય કરું તો મારા ખિસ્સામાંથી પ્રીમિયમ મેં કોકને આપ્યું હશે, તો ઓફકોર્સ એ જે વીસ હજારનો પ્રોફિટ હતો એમાંથી મેં સેક્રિફાઈસ કરીને કંઈક ઇન્સ્યોરન્સ પોલિસી લીધી અને મેં દૂરના સીઈપી ઓટીએમમાં બાય કરી, તો વીસ હજારનો પ્રોફિટ થઈ ગયો તેર હજાર. પણ હવે જે અનલિમિટેડ પ્રોફિટ હતો, અનલિમિટેડ લોસ હતો, એ લોસ હવે ફિક્સ થઈ ગયો. બીજી વસ્તુ તમે માર્ક કરજો કે જો હું આ બાય કોન્ટ્રાક્ટ કાઢું અને ખાલી હું એઝ અ સેલર તરીકે આ સ્ટ્રેટેજીને અપ્રોચ કરતો હોત તો મારું માર્જિન કેટલું હતું? અપ્રોક્સિમેટલી મારા ખિસ્સામાંથી બે લાખ ચાલીસ ચાલીસ હજાર બ્રોકર માંગતો હતો. પણ જેવું મેં આ સ્ટ્રેટેજીમાં લઈ લીધું પ્રોટેક્શન, તો એ બે લાખ ચાલીસ હજારની બદલે એક લાખમાં મારી વાત પતી ગઈ. ઘણી વખત તમારા બ્રોકર બ્રોકર અકાઉન્ટમાં તો નેવું હજારમાં વાત પતી જશે, બરોબર છે? તો વિચારો, માર્જિનનો double benefit, fifty sixty percentage માર્જિનની requirement ઓછી થઈ ગઈ. કેમ ઓછી થઈ ગઈ? કારણ કે જો તમે આ સ્ટ્રેટેજી યુઝ કરતા હોય અને તમે આ સાઈડ આ સાઈડ પ્રોટેક્શન લીધું હોય તો તમારો બ્રોકર એ તમને સમજશે કે આ ભાઈ સેફ પ્લે કરે છે, આ ભાઈ અંધાધૂંધ આંખ બંધ કરીને ગાડી નથી ચલાવતા, આમણે ઇન્સ્યોરન્સ પોલિસી લીધી છે અને સાથે સીટ બેલ્ટ એ પહેરેલો છે, બરોબર છે? આ સમજાઈ ગઈ? હવે આપણે આવીએ આપણી બીજી સ્ટ્રેટેજી. બીજી સ્ટ્રેટેજી કઈ હતી તમને યાદ છે? હું તમને યાદ કરાવું પાછળના વિડીયોમાં, જો તમને ભૂલાઈ ગઈ હોય ને તો, બરોબર? એક આપણે સ્ટ્રેટેજી શીખ્યા હતા જેનું નામ છે શોર્ટ સ્ટ્રેંગલ. શોર્ટ સ્ટ્રેંગલ. તો શોર્ટ સ્ટ્રેંગલમાં શું થતું હતું? શોર્ટ સ્ટ્રેંગલમાં કંઈ નહોતું, ખાલી થોડો ફરક છે. શું ફરક છે? કે જે આપણો માઉન્ટેન આવો થતો હતો એકદમ ધારદાર, એની બદલે આવો ફ્લેટ થઈ ગયો. એનો મતલબ શું થયો? કે મને માર્કેટની રેન્જ થોડીક મોટી મળી ગઈ અહીંયા. તો તમે જો અહીંયા જો મેં સેલ કર્યું છે ને, એ શું કર્યું છે? કોલ અને પુટ ઓટીએમ ના સેલ કરી નાખ્યા મેં, એટીએમ ના નો કર્યા. ઓલી સ્ટ્રેટેજી હતી એમાં શું કરતો હતો હું? કેટલા મોંઘા હતા એટીએમ ના, એકસો અઠ્યાવીસ અને એકસો પચાસ ના એટીએમ ના આપણે કોલ અને પુટ સેલ કરી નાખ્યા. અહીંયા શું કર્યું? હું થોડોક ઓટીએમ જતો રહ્યો તો સસ્તા મળી ગયા મને. મારી રેન્જ હવે મોટી થઈ ગઈ, એટલે જ્યાં સુધી nifty આ રેન્જમાં હશે ત્યાં સુધી મારા માટે સારું, ધીમે ધીમે મને થેટા ડીકે મળતો રહેશે, બરાબર? તો આવી સ્ટ્રેટેજી લગાવવાનું રીઝન શું? ઘણી વખત આપણને એવું થતું હોય કે ચલો માર્કેટ એક રેન્જમાં તો રહેશે, પણ એ રેન્જમાં આપણને થોડુંક રિસ્ક લાગે છે. આપણે એટલી જે ઝડપથી મુવમેન્ટ અચાનક આવી જાય તો એનો મોટો બધો લોસ આપણે બેર નથી કરવો. આપણે થોડુંક લાઈફમાં સ્લો અને થોડુંક આપણે સેફ કામ કરવું છે. ઘણી વખત આવું હોય, આપણે થોડાક અનશ્યોર હોય, આપણને થોડીક સેફ્ટી નેટ જોતી હોય, આપણને એવું લાગે કે માર્કેટમાં બહુ મોટી હલચલ થાય તો થોડીક આપણી સ્ટ્રેટેજી એને ડાયજેસ્ટ કરે. આ વાળી સ્ટ્રેટેજીમાં શું થતું હતું કે રેન્જ નાની હતી, કાંઈ પણ નાની મોટી મુવમેન્ટ આવે ને તો પ્રોબ્લેમ થઈ જાય. આ વાળી સ્ટ્રેટેજીમાં શું થઈ ગયું, આપણને રેન્જ આ મળી ગઈ એટલે નાની મોટી મુવમેન્ટ આવે તો એ ડાયજેસ્ટ થઈ જશે, બરોબર છે? તો એટલે આપણે શોર્ટ સ્ટ્રેંગલ નાખીને બેસતા હતા, પણ શોર્ટ સ્ટ્રેંગલ નાખીને બેસો એનો મતલબ એમ તો નહીં કે અહીંયા લોસ છે એ બ્લોક થઈ જશે. અહીંયા પાછો અનલિમિટેડ લોસ જ છે, પ્રોફિટ ફિક્સ છે કે છ હજાર બસો પંચાવન, કારણ કે હવે આપણે ચીપ વસ્તુ સેલ કરી છે તો પ્રોફિટ વીસ હજાર નહીં મળે, છ હજાર મળશે, પણ સામે પાછો અનલિમિટેડ લોસ છે. તો અહીંયા આપણે સેમ રીતે કંઈક પ્રોટેક્શન બાય આઉટ કરવું પડે, નતર ના ચાલે આપણી યાર, બરોબર? તો આપણે શું કરશું, એ સ્ટ્રેટેજીમાં જ્યારે આપણે પ્રોટેક્શન કંઈક બાય કરીએ તો એ સ્ટ્રેટેજીમાં કંઈક અવનવું રૂપ, એક નવું રૂપ એ સ્ટ્રેટેજી ધારણ કરશે, એ બી આપણે જોઈ લઈએ. સૌથી પહેલા નોન ડિરેક્શન ઉપર ક્લિક કરી નાખું હું, પછી હું ઓપ્શન્સ ઉપર ક્લિક કરીશ અને પછી હું એની એક્સપાયરી એક ચેન્જ કરી લઈશ, બરોબર? ઓકે, તો એ સ્ટ્રેટેજી આપણી બનશે શોર્ટ આયર્ન કોન્ડોર, બરોબર? અને અહીંયા જો હવે તમે જોજો ખાસ કરીને શું થયું, તમે જો આપણી સ્ટ્રેટેજી આવી હતી, બરોબર ને? એટલે આ બધું એમને એમ નેકેડ હતું, ત્યાં લોસ થાય. હવે આપણે દિવાલ બાંધી દીધી, તો એનો મતલબ શું થયો, જ્યાં સુધી માર્કેટ આ રેન્જમાં રહેશે તો અપ્રોક્સિમેટ ચાર હજારનો પ્રોફિટ, જો નહીં રહે તો સાત હજારનું નુકસાન. અને માર્જિન જે હતું, તમે જો અહીંયા આમાં માર્જિન હતું બે લાખ ચોવીસ હજાર, અહીંયા માર્જિન કેટલું થઈ ગયું સત્યાસી હજાર. ક્યાં બે લાખ ચોવીસ હજાર ને ક્યાં સત્યાસી હજાર. હવે અહીંયા તમને ક્વેશ્ચન થતો હશે કે સર રિસ્ક રિવોર્ડ રેશિયો આપણો ઊંધો નો આવી ગયો કે ચાર હજારના પ્રોફિટ સામે મારું રિસ્ક છે અહીંયા સાત હજાર બસો. અગ્રીડ. પણ એક વસ્તુ કહું, આયર્ન કોન્ડોરમાં હંમેશા આવું જ થશે. એનું એક મોટું રીઝન બી છે. જો આ સ્ટ્રેટેજી તમે જુઓ, આમાં કેટલું સરસ મજાનું રિસ્ક રિવોર્ડ આવી ગયું કે તેર હજાર પ્રોફિટ સામે પાંચ હજાર પાંચસો નું રિસ્ક, એટલે almost one is to two, one is to two point five no risk reward થઈ ગયો, બરોબર? પણ આ સ્ટ્રેટેજીમાં થોડું પ્રોબ્લેમ થઈ ગયો, પણ હકીકતમાં એ પ્રોબ્લેમ નથી. અહીંયા છે એ આપણે માર્કેટની નાની રેન્જમાં બેટ કરીએ છીએ, એટલે આપણે થોડુંક રિસ્ક લઈએ છીએ માર્કેટમાં, બરોબર ને? કારણ કે હું એમ કહું કે માર્કેટ છે ને આ રેન્જમાંથી આ રેન્જમાં રહેશે, તો એવું તો કોઈ પણ કહી શકે, પણ હું એમ કહું કે માર્કેટ આ રેન્જમાંથી આ રેન્જમાં જ રહેશે તો આ નાની રેન્જ થઈ. નાની રેન્જ એટલે રિસ્ક લ્યો છો તમે. જો તમે રિસ્ક લ્યો છો તો મારે તમને રિવોર્ડ આપવો પડે, બરાબર ને? એટલે શું થયું, અહીંયા હું નાની રેન્જમાં બેટ કરું છું ને એટલે બહુ સરસ રિસ્ક રિવોર્ડ રેશિયો આવી ગયો. અહીંયા હું રેન્જ મેં મોટી કરી નાખી, હું સેફ પ્લે કરું છું, તો માર્કેટ બધી જગ્યાએ આપણને મીઠાઈ આપવા બેઠું નથી. એમ કહે છે કે હા ભાઈ, આ ભાઈ થોડાક સેફ રમે છે, તો એનો લોસ બી થોડો વધારી દો, બરોબર છે. પણ અહીંયા એક વસ્તુ જોવો, profit probability of profit forty nine percent છે અને અહીંયા થર્ટી ટુ છે. એટલે હંમેશા તમે જોશો ને તો કેવું છે ખબર છે, આયર્ન કોન્ડરમાં પ્રોબેબિલિટી ઓફ પ્રોફિટ હંમેશા થોડી વધારે હશે, કારણ કે ત્યાં રેન્જ છે ને એટલા માટે એક રેન્જ આપણે પકડીને આપણે બેઠા છીએ, બરોબર ને? સરસ મજાની એક રેન્જ પકડીને બેઠા છે, એટલા માટે અહીંયા થોડુંક બેલેન્સ બગડી જાય છે. પણ એ ટેકનિકલ ટર્મ એ સાચું નથી કે બેલેન્સ બગડી જાય છે. આ જ રીતે રિસ્ક રિવોર્ડ બધું મેટર કરતું હોય લાઈફમાં, બરોબર? પણ હા, હું હજી તમને એક સ્ટેપમાં ગાઈડન્સ આપીશ કે આ બે સ્ટ્રેટેજીનું આપણે કમ્પેરિઝન બી કરશું, ક્યારે કઈ યુઝ કરાય એનું બી થોડું ઘણું ગાઈડન્સ આપીશ તમને. ઓકે, હવે તમે એક વસ્તુ જુઓ કે જ્યારે હું આ સ્ટ્રેટેજી નાખું છું તો અહીંયા નીચે બધા એના મને ગ્રીક્સ દેખાય છે, ડેલ્ટા, થેટા, ગામા, વેગા. અને આ સ્ટ્રેટેજીનો ડેલ્ટા છે બે, એટલે દર સો પોઈન્ટે આ સ્ટ્રેટેજીનું પીએનએલ મૂવ થશે બે થી, બરોબર? એ જ રીતે આનો જ ડેલ્ટા છે ઝીરો પોઈન્ટ સિક્સટી એટ છે, એટલે એમ કહી શકાય કે બંનેના ડેલ્ટા ઓછા છે, બંનેના ઓછા છે, કઈ દસ કે પંદર કે વીસ ડેલ્ટા નથી, ઓછા ડેલ્ટા છે. એટલે જો તમને ખ્યાલ ન હોય તો એક વસ્તુ કહી દઉં કે આવી કોઈ પણ સ્ટ્રેટેજી કે જ્યાં ડેલ્ટા એકદમ શાંત હોય, બરોબર, એ બધી સ્ટ્રેટેજીને ડેલ્ટા ન્યુટ્રલ સ્ટ્રેટેજીસ કહેવામાં આવે છે. એનો મતલબ એવો કે આવી બધી સ્ટ્રેટેજી જ્યારે એક્ઝિક્યુટ કરો ત્યારે ડેલ્ટા એનો શાંત હોય છે. એટલા માટે તો સેલરને આવી સ્ટ્રેટેજી ગમે છે કે માર્કેટમાં મુવમેન્ટ આવે તો આ સ્ટ્રેટેજી બધી સ્લો મૂવ થાય, એની પોઝિશન સ્લો મૂવ થાય, એમને વધારે મુવમેન્ટ નથી જોતી. એ સેલર તો બેઠા છે થેટા ડીકે થી કમાવા માટે, બરોબર? એટલા માટે એટલે માર્કેટમાં તમને કોઈ મળે અને કોઈ એમ કે કે ભાઈ હું તો એક એવો ટ્રેડર છું કે જો હું ડેલ્ટા ન્યુટ્રલ સ્ટ્રેટેજી ફોલો કરું છું, તો એનો મતલબ એવો જ થયો કે એ માણસ એનો ડેલ્ટા શાંત રાખવા માંગે છે, એટલે માર્કેટની મુવમેન્ટ છે એમાં એને વધારે મુવમેન્ટ નથી જોતી, એ કંઈક રેન્જ ઉપર બેટ કરતો હશે. અને આવી ખાલી બે સ્ટ્રેટેજી નથી, આવી ઘણી બધી સ્ટ્રેટેજીસ હોય છે કે જેને આપણે ડેલ્ટા ન્યુટ્રલ સ્ટ્રેટેજીની કેટેગરીની અંદર આપણે નાખી શકીએ. આવનારા વિડીયોમાં, આવનારા દિવસોમાં આના ઉપર બી હું તમને વીડિયો બના બતાવીશ, બરોબર છે? અને આ બધો સરવાળો આવ્યો ક્યાંથી એ જોવું હોય તો આ બધો સરવાળો કાંઈ નથી, આજે આપણે જેટલા કોન્ટ્રાક્ટ લીધા ને એ બધાનો ટોટલ થઈ અને આપણને ઇમ્પેક્ટ કહે છે આર્યા ગ્રીક્સ. તો આપણા જેટલા આ સેલર કોન્ટ્રાક્ટ છે અને જેટલા બાયર કોન્ટ્રાક્ટ છે એના અલગ અલગ ડેલ્ટાનો સરવાળો એટલે આ.
બરોબર છે? એવી રીતના આપણે જોઈ શકીએ. સો I hope કે આ બંને સ્ટ્રેટેજીનું અમુક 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 બેઝિક વસ્તુ તમને હવે ખ્યાલ આવી ગઈ હશે કે શું કરવા આ સ્ટ્રેટેજી બની. સૌથી પહેલા મેં તમને સમજાવી હતી શોર્ટ સ્ટ્રેડલ, એ રિસ્કી છે એટલે ટ્રેડર્સ એને કન્વર્ટ કરી નાખે છે આયર્ન ફ્લાયમાં. પછી આપણે સમજ્યા હતા સ્ટ્રેંગલ, અને સ્ટ્રેંગલ રિસ્કી છે એટલે એને એ લોકો કન્વર્ટ કરી નાખે છે હેજિંગમાં. બરોબર છે? એટલે તમે વિચારો કે તમે એક વસ્તુ શીખો તો તમને લગભગ બે ત્રણ સ્ટ્રેટેજી એક ખાલી એક વસ્તુ ઉપરથી ખબર પડવા માંડે. સમજાય છે? ઓકે, હવે આપણે થોડીક અમુક ગાઈડન્સમાં આપણે જવું પડશે. ગાઈડન્સ એટલે શું કે તમે જુઓ ને તો જે આયર્ન ફ્લાય છે એટલે આ માઉન્ટેન વાળી આવી, અને અહીંયા આપણે એનો લોસ કેપ્ચર કરી નાખ્યો, અને આયર્ન કોન્ડર છે એટલે આવું, પણ અહીંયા આપણે એનો લોસ કેપ્ચર કરી નાખ્યો. તો જે પ્રોફિટ ઝોન છે આયર્ન કોન્ડરમાં એ એટીએમ તરફ છે. અહીંયા થોડાક આપણે વધારે પોઈન્ટ મેળવ્યો છે. અહીંયા મેક્સ પ્રોફિટ વધારે થશે, અહીંયા ઓછો થશે. એ આપણે જોયું હતું ને હમણાં કે આ સ્ટ્રેટેજી થોડુંક પ્રોફિટ તેર હજાર આપતો હતો અને આ ચાર પાંચ હજાર આપતી હતી. આપે જ ને, કારણ કે અહીંયા આપણે સેફ રમીએ છીએ. અહીંયા મેક્સ લોસ છે ડિફાઇન્ડ છે, અહીંયા ડિફાઇન્ડ છે. અહીંયા પ્રોબેબિલિટી ઓફ પ્રોફિટ લોવર છે, અહીંયા હાયર છે. મેં નહોતું કીધું કે અહીંયા આપણે મોટી રેન્જ કરીએ છીએ એટલે થોડુંક હાયર થઈ જાય છે. અહીંયા કેવું છે, રિસ્ક રિવોર્ડ અહીંયા થોડોક હાઈ છે, અહીંયા થોડુંક લો છે. અહીંયા પ્રીમિયમ વધારે મળે છે, અહીંયા મોડરેટ મળે છે. પછી અહીંયા થેટા ડીકે નો સ્ટ્રોંગ બેનિફિટ છે, અહીંયા મોડરેટ છે. અહીંયા થોડુંક થેટા ડીકે સ્લો ચાલશે કારણ કે આપણે ઓટીએમ સ્ટ્રાઇકમાં બેઠા છીએ એટલા માટે. અહીંયા વેગાની સેન્સિટિવિટી વધારે છે એટલે વિક્સની એટલે કે વોલાટિલિટી અહીંયા થોડીક ઓછી છે, કારણ કે એટીએમ હોય, એટીએમ સ્ટ્રાઇકમાં જઈને બેઠા હોય ને ત્યારે માર્કેટમાં જે પેનિક આવે ને અહીંયાથી પેલા બહુ મોટું પેનિક ચાલુ થાય. એટલે થોડુંક આમ ટેકનિકલ શબ્દ હું વાપરું છું એ બરોબર ન કહેવાય, પણ એવું કહી શકીએ કે આયર્ન કોન્ડર છે એ થોડીક સેફ સ્ટ્રેટેજી છે કમ્પેરેટિવલી. આ વસ્તુ સેફ વસ્તુ એ હજી સાચી નથી, પણ કમ્પેરેટિવલી એવું કહી શકાય, કારણ કે અહીંયા એક રેન્જ બની જાય છે એટલા માટે. અને આ ઓટીએમ છે એટલે શું થાય, થેટા થોડોક સ્લો આવી ગયો. આપણે તો થેટા ફાસ્ટ જોતો હતો, પણ શું કરીએ, જો આપણને સેફ રેન્જ જોઈએ છે તો થેટા થોડોક સ્લો મળશે, પણ અહીંયા સાથે વિક્સની ઇમ્પેક્ટ બી થોડીક સ્લો હશે, એ આપણો ફાયદો થઈ જાય, બરોબર ને? એટલે હવે તમને સમજાઈ ગયું હશે કે શું છે શું નહીં. બીજું કે તો પછી આયર્ન ફ્લાય ક્યારે યુઝ કરવાની? જ્યારે આપણને એવું થાય કે માર્કેટ એક રેન્જમાં છે, ટાઈટ રેન્જમાં. બીજી વસ્તુ કે ઇન્ડિયા વિક્સ ત્યારે હાઈ હોય, હાઈ હોય એટલે આપણને શું હોય, પ્રીમિયમ વધારે ખાવા મળે, અને હવે એવું લાગતું હોય કે ત્યાંથી નીચે આવશે, પેનિક પતી ગયું છે, તમારે પ્રીમિયમ બહુ સારું જોતું હોય એટલા માટે. આયર્ન કોન્ડર ક્યારે કરવાનું? જ્યારે માર્કેટ એક બોરિંગ રેન્જમાં હોય ત્યારે.
આઈવી થોડી ઘણી વધારે હોય એ કોમ્બિનેશન ચલાવી લેવાનું. અને તમારે સ્મૂધર એમ ટુ એમ કહો એટલે પ્રોફિટ એન્ડ લોસમાં બહુ સ્પાઇક ન જોતા હોય તમારે, અને તમે નાના મોટા મોડરેટ પ્રોફિટથી ખુશ છો તમે તમારી લાઈફમાં, એટલા માટે તમારે આયર્ન કોન્ડર યુઝ કરાય. બરોબર છે? હજી એક વસ્તુ આપણે જોઈ લઈએ. આ બંનેનું હજી આપણે એક લેવલ આપણે હજી કમ્પેરિઝન કરીએ તો અહીંયા પોટેન્શિયલ છે પ્રોફિટનું આમાં વધારે છે અને આમાં ઓછું છે. પ્રોબેબિલિટી આમાં ઓછી છે અને આમાં વધારે છે. મેક્સ પ્રોફિટ ઝોન એટીએમમાં છે, અહીંયા ઓટીએમમાં છે. રિસ્ક ટુ રિવોર્ડ રેશિયો અહીંયા બેટર છે, અહીંયાથી ભાઈ થોડોક બગડી જાય છે રિસ્ક રિવોર્ડ રેશિયો. આ થોડુંક એગ્રેસિવ ટ્રેડર છે, આ થોડુંક કન્ઝર્વેટિવ ટ્રેડર્સ માટે બનેલું છે. બરાબર? આની આઈડિયલ કન્ડિશન છે કે જ્યારે અચાનક શાર્પ મુવમેન્ટ ન આવવાની હોય. આની આઈડિયલ કન્ડિશન છે કે માર્કેટ જ્યારે ફસાઈ ગયું એક વસ્તુમાં. આ એગ્રેસિવ છે તો અહીંયા થેટા સારો મળશે, અહીંયા ગ્રેજ્યુઅલી ધીમે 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 ઓછો થશે. અહીંયા આઈવી નીચે જશે તો હેલ્પ કરશે, અહીંયા આઈવી નીચે જશે તો તમને સરસ મજાનું હેલ્પ કરશે. બરોબર છે? એટલે ધીરે ધીરે તમે આમાં એક્સપાયરી હોય ને, તમે આમાં ટ્રેડ કરશો એટલે મજા આવશે. ફાઇનલ આપણે અમુક થંબ રૂલ જોઈ રહીએ કે આયર્ન ફ્લાય, કારણ કે એમાં હાયર પોટેન્શિયલ છે કે જો પ્રાઇસ એક ટાઈટ રેન્જમાં રહે તો આપણને બહુ થેટા મળશે. તો ઘણી વખત લોકો કેવું કરતા હોય છે ખબર છે કે લાસ્ટ અમુક દિવસ બચ્યા હોય એક્સપાયરીના, એમાં થેટા ડીકે ફાસ્ટ હોય અને એ સમય જો આઈડિયલ કન્ડિશનમાં આને મૂકી દો કે માર્કેટ એક રેન્જમાં રહેવાનું છે તો મજા આવી જશે. અહીંયા કેવું છે, ઓછું રિટર્ન મળશે પણ થોડુંક મજા આવશે, અહીંયા થોડુંક ધીમેથી બધું મૂવ થશે અને આપણને એવું લાગતું હોય કે ભાઈ થોડોક ટાઈમ લેશે, આ બધી વસ્તુ એક રેન્જ દેવી પડશે એટલા માટે. અને આ સ્ટ્રેટેજી હંમેશા જે લોકો કન્ઝર્વેટિવ ટ્રેડર્સ છે, જે લોકોને થોડુંક હંમેશા લોંગ ટર્મ સેફ જ રિટર્ન કમાવું છે, એ લોકો માટે વધારે સુટેબલ છે. બરોબર છે? તો અહીંયા ઓલમોસ્ટ મારે તમને જે ફાઉન્ડેશન નોલેજ આપવાનું હતું આયર્ન ફ્લાયનું અને આયર્ન કોન્ડરનું, એ બધું સરસ રીતે આપી દીધું. વિડીયો રિવાઇઝ કરી શકો, એકાદ બે વખત વધારે જોઈ શકો તો તમને છે ને નોલેજ મળી જશે. હવેના નેક્સ્ટ વિડીયોનો મારો પ્લાન એમ છે કે જેમ કે સ્ટ્રેડલ છે, જેમ કે સ્ટ્રેંગલ છે, શોર્ટ સ્ટ્રેડલ અને શોર્ટ સ્ટ્રેંગલની વાત કરું છું, એના બહુ સરસ અમુક સ્ટ્રેટેજીસ, એના બહુ સરસ અમુક એડજસ્ટમેન્ટ હું શીખવાડીશ. એના પછી આપણે આયર્ન ફ્લાય ઉપર બી આવશું, એના પછી આયર્ન કોન્ડર ઉપર બી આવશું, એના પછી અમુક અમુક બીજી યુનિક સ્ટ્રેટેજી ઉપર બી આવશું. ધીરે ધીરે આપણે મોડરેટ વસ્તુમાં જશું, મોડરેટ પછી આપણે એડવાન્સ લેવલમાં બી આવશું. મજા આવશે, બહુ સરસ રીતે શીખશું. જે સાચું હોય, પ્રેક્ટિકલ હોય એ જ હું શીખવીશ. બરોબર? બીજી વસ્તુ હું તમને કહી દઉં કે જો તમારે stock market માં કેરિયર બનાવવું હોય, એક લોંગ ટર્મ સારી ઇન્કમ કે વેલ્થ કમાવી હોય, જો તમે પ્રોફિટ લોસ પ્રોફિટ લોસ તમને થતો હોય, એક હજી તમે એક સારા ટ્રેડર ન બની શકતા હોય, અથવા તો તમને મોટો લોસ થયો હોય ને તમારે બાઉન્સ બેક થવું હોય, તો અમુક સિલેક્ટેડ ટ્રેડર્સને હું પર્સનલ મેન્ટરશિપ આપું છું વીકેન્ડમાં, સેટરડે અથવા તો સન્ડે. પણ હું જોઉં છું કે ટ્રેડર કોણ છે, આ ટ્રેડરમાં સાચું શીખવાનો ઇન્ટેન્શન છે, આનામાં પેશન્સ છે, શું આને વ્યવસ્થિત રીતે હું મેન્ટરશિપ આપી શકીશ, કોચેબલ છે કે નહીં આ માણસ, કે હું જે કહું એ ફોલો કરશે કે નહીં કરે. તો એવા લોકોને હું આપું છું અને ખાલી બે કે ત્રણ ટ્રેડરને બોલાવું છું, વધારે ટ્રેડરને બોલાવતો નથી. તો આના વિશે તમારે કોન્ટેક્ટ કરવો હોય તો પૈસા તો બનેગાની સાઇટમાં કોન્ટેક્ટ અસ જોઈન ઉપર ક્લિક કરજો, તેમાં તમે માહિતી મેળવી શકો. નેક્સ્ટ વિડીયો માટે રેડી રહેજો. જેમ જેમ આપણે આગળ જઈશું એમ એમ ઘણી બધી સ્ટ્રેટેજીસ હું શીખવીશ, ઘણી બધી ટેકનિક શીખવીશ, એડવાન્સમેન્ટની મજા આવશે. વિડીયો અહીંયા એન્ડ કરું છું. મળતા રહીશું સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી wish lots of love and happiness.